જામનગરમાં વિવિધ હિન્દુ સંગઠનોએ નવરાત્રિમાં વિધર્મીઓને આવતા અટકાવવા માટે રજૂઆત કરી, ત્યારે જામનગર કલેક્ટર કચેરીએ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. વિધર્મીઓ માંસ મટન ખાઈને નવરાત્રિના પંડાલોમાં ફરતા નજરે પડતા હિન્દુ સંગઠનો આગ બબૂલા થયા છે, ત્યારે અમુક આયોજકો સામે પણ સવાલો ઊભા કર્યા છે. ધર્મમય વાતાવરણમાં નવરાત્રિનું આયોજન કરવા સલાહ આપી છે.
બજરંગ દળ સૌરાષ્ટ્ર પ્રાંત સંયોજક તરીકેની મારી જવાબદારી. બજરંગ દળ ભારતભરમાં સેવા, સુરક્ષા અને સંસ્કારના માધ્યમથી કાર્ય કરી રહ્યું છે. તો આ સમય એટલે કે સમગ્ર ગુજરાતમાં, ભારતમાં આસ્થાનો પર્વ એટલે નવરાત્રિ મહોત્સવ નિમિત્તે જે ધર્મ અને સાંસ્કૃતિકને ઉજાગર કરતું આ પર્વ નિમિત્તે જામનગરની અંદર ઠેર ઠેર અનેક વિસ્તારોમાં ગરબી મંડળો દ્વારા ભવ્યથી ભવ્ય આયોજનો કરવામાં આવ્યા છે. તે અનુસંધાને નવરાત્રિ મહોત્સવના મુખ્યત્વે પાર્ટી પ્લોટોના આયોજનો છે, જેની અંદર એમ કહી શકાય કે હજારો હજારો ખેલૈયાઓ હર્ષ સાથે જેમાં ભાગ લઈ રહ્યા છે. તે આયોજનોની અંદર બજરંગ દળ દ્વારા સર્વે કરવામાં આવ્યું, તેમાં ધ્યાનમાં આવતી વાતો કે એન્કરો જે વસ્ત્રની મર્યાદા ચૂકતા હોય તથા જે વ્યાપારીકરણનું ભાગ એક ભજવતા દરેક આયોજકો, સંચાલકો દ્વારા અમુક પાર્ટી પ્લોટોની અંદર, અમુક નવરાત્રિ મહોત્સવની અંદર સરળતાથી વિધર્મીઓને પ્રવેશ મળી જતો હોય, તેની સામે બજરંગ દળ સમગ્ર નારી સુરક્ષા, બહેન દીકરીઓની રક્ષા માટે માગણી કરી રહ્યું છે. જે સરળતાથી વિધર્મીઓને જેની અંદર પ્રવેશ મળે છે તેમાં બહેન દીકરીઓની સુરક્ષા અને જોખમ સ્વરૂપ દેખાય છે. તો માટે સરકારશ્રી સાથે અમે બજરંગ દળ દ્વારા આહવાન કરીએ છીએ, માગણી કરીએ છીએ કે બહેનોની સુરક્ષા જળવાય તે હેતુથી આયોજકો અને સંચાલકોને એક બાંહેધરી પત્ર લેવામાં આવે અને તથા જે કાંઈ પણ પ્રશાસનની વ્યવસ્થા હોય તે જાળવવામાં આવે તેવી અપીલ સાથે આજ રોજ બજરંગ દળ જામનગર.